તો મિત્રો, જે ઈશ્વરભાઈએ Breeding ઉપર ખાસ કામ કર્યું છે એનું તમને હું રિઝલ્ટ દેખાડું. તો હાલમાં તમે જે ઈશ્વરભાઈ પાછળ જે ભેંસ જોઈ શકો છો, એ ભેંસ એમના Breeding જે ઘરે ઘરે જેમને જે સારા બુલથી તૈયાર કર્યું, સંવર્ધન કર્યું, એના લીધે જે નસલ તૈયાર થઈ છે એ છે. આ ઈશ્વરભાઈ હાલ કયા વેતરમાં છે?
બીજું વેતર અહીંયા છે.
બીજું વેતર વિયા છે. ગાભણ કેટલા?
8 મહિને કાપણ છે.
8 મહિનાની.
8 મહિના.
તો મિત્રો જોઈ શકો છો, 8 મહિનાની ગાભણ છે અને ઘરની બ્રીડ છે, હોમ બ્રીડ છે. ભેંસની ક્વોલિટી તમે જુઓ મિત્રો, આવી ક્વોલિટી બનીમાં પણ નથી જોવા મળતી. બ્યુટી જોઈ શકો છો તમે, એની સિંગ ક્વોલિટી જુઓ, પ્યોર બની નસલમાં છે. અડર ક્વોલિટી તમને થોડીક બતાવી દઉં તો જોઈ શકો છો મિત્રો, ફેસ કટ પ્યોર બની કટમાં છે અને સિંગમાં જે કોડી આવે એ પણ ખૂબ જ સારામાં સારી છે. જોઈ શકો છો તમે.
7-8 કિલો દૂધ દીધું પેલા વેતર.
પહેલા વેતરમાં મિત્રો 7 લીટરની, ભાઈનું કહેવું છે કે 7 લીટર દૂધ હતું. તો એ પ્રમાણે તમે જોઈ શકો છો કે નસલ ખૂબ જ સારી છે દોવાઈની રીતે પણ અને બ્યુટીમાં પણ. અને આ એમને ઘરે તૈયાર કરેલી જોટી છે મિત્રો, એટલે મેન વસ્તુ એ છે કે Breeding ઉપર પણ એમનું ખાસ ધ્યાન છે. તો મિત્રો હાલ તમે જે જોઈ શકો છો, એમને જે Breeding ઉપર કામ કર્યું છે ને એના લીધે જે ખડેલીઓ તૈયાર થઈ છે, પાડીઓ જે તૈયાર કરી છે ઘરે, એ તમે જોઈ શકો છો. હું તમને બતાવું, આ એમની જે Breeding ઉપર કામ કર્યું છે એ છે મિત્રો, જોઈ શકો છો બધી એકથી એક ચડિયાતી પાડીઓ છે, ખડેલીઓ છે. અને મિત્રો ખાસ એમનું ફોકસ ઘરે સારી વસ્તુ તૈયાર કરવાનો છે અને એમનો દૂધનો વ્યવસાય છે. ખાસ એ વેપાર એટલો બધો કરતા નથી, પણ ક્યારેક પોતાની ઘરની ભેંસ હોય, કોઈ તૈયાર હોય, વધારે ઘણી બધી થઈ ગઈ હોય ભેંસો તો સેલ કરે એ અલગ વસ્તુ છે. બાકી બધી એમની હોમ બ્રીડ છે. અને જે આ એમને બ્રીડ ઉપર કામ કર્યું છે મિત્રો, એ તમે જોઈ શકો છો, બધી ટોપ ક્લાસ ખડેલીઓ છે, જોઈ શકો છો. હાલમાં ગાભણ કેટલી છે આમાંથી ઈશ્વરભાઈ?
કાપણ એક જ આમાંથી હાલ.
આમાંથી હાલમાં મિત્રો એક જ ખડેલી ગાભણ છે અને એ તમને હું બુલ બતાવીશ આગળ નેક્સ્ટ વિડીયોમાં.
પર્યો બી
એ બુલથી ગાભણ છે અને એ બુલ પણ મિત્રો ટોપ નસલનો છે, પોતે ભાઈ ઢોરીથી લાવેલ છે. એનો પણ આપણે એક પ્રોપર વિડીયો બનાવશું. મિત્રો આ ભૂરી એક ચોટી જોઈ શકો છો, એ પણ સિંગ ક્વોલિટીમાં ખૂબ જ સારી છે. આને કાઢો બારી સાઈડમાં. મિત્રો એક બ્યુટીમાં જો ટોપ ક્લાસ પાડી તમને હું બતાવું, જોઈ શકો છો મિત્રો તમે. આ કેટલા વર્ષની હશે?
આ 1.5 વર્ષ.
1.5 વર્ષની. તો મિત્રો જોઈ શકો છો, same to same cut to cut એના જેવી ને જેવી કોપી ટુ કોપી તમે જોઈ શકો છો બાજુમાં. આની પર સિંગ ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો.
અને એક બુલ પણ તેઓ તૈયાર કરી રહ્યા છે આગળ નસલમાં સંવર્ધન કરવા માટે, તો એ પણ તમે જોઈ લો મિત્રો. બુલની પણ ક્વોલિટી ખૂબ જ સારામાં સારી છે. ફેસ કટ તમે જોઈ શકો છો મિત્રો. અને આ પાડી જુઓ મિત્રો તમે, જે એક સારા બુલનું જે પરિણામ આવે છે મિત્રો, જોઈ શકો છો કે સારો બુલ ઘરે રાખવાથી કેટલું ફાયદો થઈ શકે છે આપણને. જુઓ તમે, બધી પાડીઓ ટોપમાં ટોપ છે, જોઈ શકો છો. એકથી એક ચડિયાતી ખડેલીઓ છે. આ સિંગ ક્વોલિટી તમે જુઓ મિત્રો, ખાસ માથામાં સિંગ એકદમ અડે છે. આ ભૂરી ખડેલી તમે જોઈ શકો છો. આ બધું એમનું Breeding ઉપર જે કામ કર્યું છે મિત્રો એ છે, તમે જોઈ શકો છો. અને તમે એમનો જે ડેરી ફાર્મ પણ જોઈ શકો છો મિત્રો, નોર્મલ સેટઅપ છે, કોઈ એટલો ખોટો ખર્ચો નથી કર્યો એમને. અને સાવ ઓછા બજેટમાં સારામાં સારું સફળ પશુપાલન પોતે કરી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. હું તમને એમની જે જોટીઓ બીજી બતાવું, જે ગાભણ છે એ પણ તમને બતાવું. આ મિત્રો જોઈ શકો છો તમે, ટોપમાં ટોપ પાડી છે, જોઈ શકો છો ખડેલી. હજી સિંગ વાળે છે. અને મેન મિત્રો, એમને જે ડેરી ફાર્મ ઉપર જે ખોટો ખર્ચો નથી કર્યો એમના લીધે એને ઘણો બધો ભાઈને ફાયદો થયો છે. કારણ કે બની ભેંસને જેટલી ખુલ્લામાં રાખવામાં આવે એટલો ફાયદો છે. આ ભેંસ જેટલી ખુલ્લામાં રહે એટલો એમને ભેંસને પણ ફાવે છે અને બધી રીતે સેટ થાય છે. આ મિત્રો જોઈ શકો છો, એમની હોમ બ્રીડ છે, ઘરની તૈયાર કરેલી અને હાલમાં ગાભણ છે. આડર ક્વોલિટી પણ તમને બતાવી દઉં. આંચરાનો ગાળો મિત્રો તમે જોઈ શકો છો અને બ્યુટી પણ ખૂબ જ સારામાં સારી છે. ઈશ્વરભાઈ, આ હાલ કયા બુલથી ગાભણ છે?
આપણા બુલ ત્યાં બેઠો ને હા બેઠો.
ઘરે રહ્યો એ હાલમાં. તો મિત્રો એ પણ હું તમને બુલ પણ પ્રોપર બતાવીશ, જોઈ શકો છો તમે. બાકી એમનું જે Breeding ઉપરનું કામ છે તમે જુઓ મિત્રો. હાલમાં માણસોને સારા પાડા રૂપિયા ખર્ચી ખર્ચીને પણ લાવે છે, પણ નથી એટલા બધા રિઝલ્ટ જડતા. પણ તેમ છતાં જે ઈશ્વરભાઈનું જે એક તો નોલેજ કયો કે એમના કિસ્મત કયો, પણ જે રિઝલ્ટ આવ્યું છે બુલનું ખૂબ જ સારું છે. જોઈ શકો છો તમે, બધી એકથી એક ચડિયાતી પાડીઓ છે. તો મિત્રો આગળ જે તમને મેં જોટીઓ બતાવી, આગળ જે ભેંસો બતાવી, એ બધે બધી ભેંસો જે મિત્રો હાલમાં જે આ તમે પાછળ ઈશ્વરભાઈ પાછળ જે બુલ જોઈ શકો છો એ બુલથી ગાભણ છે. અને આ બુલ વિશે આપણે સંપૂર્ણ માહિતી લેશું મિત્રો ઈશ્વરભાઈના મોઢે. તો ઈશ્વરભાઈ, તમે આ થોડા પાડા વિશે માહિતી આપો, ક્યાંથી લાયા?
આ પાડાની માહિતી તો એમ કે પ્રોપર બની પાડો ખુદ પ્રોપર ઉછેરેલ અને હું લાવ્યો છું ધોરે સુમરાસાથી, ગામ ધોરે, દામજી ભેમજી ગવાર ધોરી ગામ.
હમ હમ હા હા હા
એ લાવેલ હતા ફુલાઈથી.
હા.
આની માનું 22 લીટર દૂધ છે. એનો વોડ જીતે છે ભેંસ.
તો મિત્રો જોઈ ક્યાંની મૂળ ક્યાંનું છે વથાણ?
મૂળ છે ફુલાઈ પ્રોપર મૂતવાની ભેંસ એનો દુલાણ નામ કરીને
ફુલાઈનું, મૂતવાની એમ ને? તો મિત્રો જોઈ શકો છો પ્રોપર વથાણ જે છે એ ફુલાઈનું છે અને નસલ ખૂબ સારી છે. એનું વિયાણ પણ ઈશ્વરભાઈએ ત્યાં જોયું છે ઢોરીમાં અને પછી જ પોતે લાયા છે અને નસલ ખૂબ જ સારામાં સારી છે.
ધોરીમાં જોયું.
તમે બુલની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. અને હાલમાં ઈશ્વરભાઈ પાસે આ બુલનો એક નાનો એક જ ભેંસ વિયાણી છે અને એને બુલ આવેલ છે. તો તમને પહેલાં તો હું બુલ નજીકથી દેખાડી દઉં. ઈશ્વરભાઈ, તમે આ પાસે આવતા રહેલો, હું બતાવું પાડો.
તો મિત્રો જોઈ શકો છો તમે બુલની ક્વોલિટી, ટૂંકી પૂંછ બની નસલની જે ખાસિયત છે મિત્રો, જોઈ શકો છો સાવ ટૂંકી પૂંછ છે અને હાઇટ બોડી પણ ખૂબ જ સારામાં સારી છે બુલની. અને પીઠ પણ હું તમને દેખાડી દઉં પાછળથી મિત્રો, જોઈ શકો છો આ બુલ ટેસ્ટિકલ પણ ખૂબ જ સારામાં સારા છે મિત્રો, જોઈ શકો છો તમે, સંપૂર્ણ વિકસેલા ટેસ્ટિકલ છે. અને મિત્રો નસલની વાત કરું તો નસલની તો તમને ઈશ્વરભાઈ આગળ માહિતી આપી દીધી કે ટોપ નસલનો છે અને વિયાણ પણ પોતે જોઈને આવ્યા છે, એટલે એમને પૂરેપૂરી ખાતરી છે કે આગળ રિઝલ્ટ પણ ખૂબ જ સારું એવું આવશે. એનું બચ્ચું એક આવલ છે એ પણ હું તમને બતાવી દઉં. એ કઈ જગ્યાએ છે પાડો? તો મિત્રો આ પણ તમે જે નાના જે પાડુના તૈયાર થઈ રહ્યા છે ઈશ્વરભાઈના ફાર્મ ઉપર એ પણ તમે જોઈ શકો છો. સિંગ ક્વોલિટી ટોપમાં ટોપ છે મિત્રો, જોઈ શકો છો. આગળ પણ તમને બીજી પાડીઓ પણ બતાવું, જોઈ શકો છો મિત્રો. આ પણ પાડી ખૂબ જ સારામાં સારી છે. સિંગ ક્વોલિટી તમે જુઓ મિત્રો, અત્યારથી વળે છે, જોઈ શકો છો તમે. આ બીજી પાડીઓ છે નાની, એટલે એમને મિત્રો ખાસ બ્રીડિંગ ઉપર ફોકસ છે અને ઘરે સારી નસલ તૈયાર કરવાનો શોખ છે મિત્રો એમને, એટલે સારા સારા પાડા પોતે લઈ આવે છે બન્નીમાંથી. જોઈ શકો છો મિત્રો ઈશ્વરભાઈ યુવા બ્રીડર છે પોતે. અને મિત્રો આગળ તમને પાડો પણ બતાવી દઉં. મિત્રો જોઈ શકો છો આ છે બુલ નાનો, જે બુલ આગળ તમને બતાવી બુલનું રિઝલ્ટ છે. અને આ છે મિત્રો ઈશ્વરભાઈનો પૂરો ડેરી ફાર્મ, તમને સેટઅપ બતાવી દઉં. સાવ લો કોસ્ટમાં છે, ઓછા બજેટમાં સેટઅપ છે મિત્રો, જોઈ શકો છો.